શહેરમાં રહેતા અને છેલ્લા ઘણા લાંબા સમયથી ટ્રેનની માંગણીઓ સાથે આંદોલન ચલાવી રહેલી સમિતિએ સહારા દરવાજાથી સુરત રેલવે સ્ટેશન સુધીની વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં ઉત્તર ભારતીયોની સાથે સ્થાનિક ભાજપ, કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા હતા અને રેલવે સ્ટેશન બહાર ધરણા પ્રદર્શન કર્યા બાદ રેલવે ડીઆરએમને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં સુરતથી યુપીની ટ્રેન દરરોજ દોડાવવાની સાથે અન્ય સમસ્યાઓના સમાધાન લાવવા માટે પંદર દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. જો માંગ નહીં સંતોષવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલન ઉગ્ર બનવાની ચીમકી સમિતિ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
ઉત્તર ભારતીય સમાજ દ્વારા વર્ષોથી થતી કનગળત, જેમાં કે સાઉથ ગુજરાતની અંદર વીસ લાખથી વધુ લોકો રહેતા હોય ને અહીંયા એના વતન જવા માટે લગ્ન પ્રસંગે કે મરણાંત કે બીજા કોઈ પ્રસંગે ખૂબ જ વીસ વર્ષથી તકલીફો પડતી હોય, તો આજે આ ઉત્તર ભારતીય સમાજના વિશાળ સંખ્યામાં લોકો જે સ્ટેશન તરફ ડીઆરએમને એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે કે અમારા માટે ડેલી ટ્રેનની માંગણીઓ પૂર્ણ થાય અને જો ડેલી ટ્રેનની માંગણીઓ પૂર્ણ નહીં થાય તો આવનારા દિવસોમાં સમાજ સાથે બેસીને આવનારા દિવસોમાં કયા પ્રકારના આંદોલનો કરવા, કઈ રણનીતિઓ અપનાવી તે બાબતની વ્યૂહરચના ઘડી આક્રમક આંદોલન કરવાની તરફ આગળ વધશે.
Bureau report, Surat.